નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ ઉપર શિવશક્તિ એપેક્સ હાઇટ્સ ખાતે નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે અકરા મારુતિ મંદિર ખાતેથી વાજતે ગાજતે કળશ યાત્રા એપેક્સ ખાતે આવી પહોંચી હતી. સ્થાનિક સોસાયટીના રહીશોના સંયુક્ત ઉપક્રમે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા ભાવપૂર્વક કળશ યાત્રાનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો.
राधे राधे, हर हर महादेव, जय श्री राम। आज के दिन ये तीन दिन का प्रतिष्ठा महोत्सव है। सब एपेक्स परिवार ने सब ने मिलके ये प्रतिष्ठा महोत्सव आज का पहला दिन है और पहले दिन में यहाँ से कलश यात्रा हमारे उमरगांव अकरा मारुति मंदिर से कलश यात्रा अभी पहुँची है। कलश यात्रा के बाद में ये मंदिर का पहला दिन का ये प्रतिष्ठा का यज्ञ शुरू होगा, पूजा शुरू होगी और सब की ये भावना है सनातन धर्म में ये जो बताया है सनातन धर्म ऐसे रहे, गूंजते रहे और सभी जगह पे भगवान का ये स्थापना होती रहे, बस ऐसा। और सब की एक भावना है, सब मिलके पूरे एपेक्स सोसाइटी मिलके वसुधैव कुटुंबकम की भावना बनी रहे और हमारे सनातन धर्म ऐसे गूंजते रहे।
हाँ, आज से अठारह तारीख से हमारा शिव मंदिर का स्थापना का प्रोग्राम चालू हो रहा है और बीस तारीख को बारह बजकर उनचालीस मिनट को श्री भगवान जी स्थापित हो जाए।
Shri Chattan Singh Bhadauria, Apex Height Cooperative Housing Service Society की तरफ से हम सभी लोगों ने कीर्ति महाराज की तरफ से उनके सजेशन के द्वारा सोलह एक दो हज़ार पच्चीस को इसका भूमि पूजन किया गया। सभी लोगों के कर्मठ कार्यों से ये आज हम लोग संपन्न करके।
ઉમરગામ જીઆઈડીસી કોલોની સ્થિત શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ કરાયો હતો. કથાના વિધિવત પ્રારંભ પહેલા કળશ યાત્રા લઈ ભક્તો શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે આવી પહોંચ્યા હતા. વ્યાસપીઠ પર બિરાજમાન યુવા કથાકાર પૂજ્ય શ્રી હાર્દિકભાઈ શુક્લ તારીખ સત્તર એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ સુધી રોજ સાંજે સાડા ચારથી સાડા સાત દરમિયાન કથાનું રસપાન કરાવશે. કથાના આયોજન દરમિયાન ગોવર્ધન પૂજા, રૂક્ષ્મણી વિવાહ, મહાપ્રભુ પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરાશે.
માએ શંકા કરી કે આ જે વક્તા થઈને શ્વેતાની ચાપલુસી કરે એની અંદર શું હોઈ શકે, એની અંદર તો શું જ્ઞાન હોઈ શકે? એટલે માએ કથા ન સાંભળી. મારું મન હતું આમ તેમ ભટકતું હતું ને મારે બીજો જન્મ લેવો પડ્યો કથા સાંભળવા માટે. એ જયારે મારો બીજો જન્મ થયો એમાં.
વાપી જીઆઈડીસી ખાતે મંગલમ ડે નિમિત્તે Mangalam drugs and organic limited દ્વારા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાતાઓના સહયોગથી એકસો ત્રણ યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. આમંત્રણને માન આપી પ્રેરણારૂપ પ્રસંગે વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ ભદ્રા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દાતાઓને સર્ટિફિકેટ તેમજ સ્મૃતિભેટ અર્પણ કરવામાં આવી હતી. રક્તદાન શિબિરના આયોજન સંદર્ભે મંગલમ ડ્રગ્સ એન્ડ ઓર્ગેનિક લિમિટેડના પ્રેસિડેન્ટ કમલ વસીએ વિસ્તૃત જાણકારી આપી હતી.
સો આ સત્તર એપ્રિલ અમારો મંગલમ મંગલમનો ફાઉન્ડેશન ડે છે. ઓગણીસો સિત્તોતેરમાં અમે કંપની ચાલુ કરી હતી, એટલે સત્તર એપ્રિલે છેલ્લા બાર વર્ષોથી અમે આ કેમ્પ રાખીએ છીએ, જેમાં વીઆઈએ અને રોટરી ક્લબ ઓફ વાપી અને હરિયા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે અમે આ કેમ્પ કરીએ છીએ. અમારું ટાર્ગેટ હોય છે કે મિનિમમ સો બોટલ બ્લડ ભેગું કરીએ. એનાથી વધારે થાય તો વેલ એન્ડ એટલીસ્ટ હંડ્રેડ તો અમે કરશું. આ રીતે અમે એક જે સહયોગી થઈ શકીએ છીએ બ્લડ બેંકને, અને આજે બ્લડની એટલી બધી અછત વર્તાઈ રહેલી છે અને સ્પેશિયલી જ્યારે ઇન્ડસ્ટ્રી ઝોનમાં છે આપણે, તો ઇન્ડસ્ટ્રીમાંથી બધા ઘણા માણસો અહીંયા આવતા હોય છે, બહારથી આવતા હોય, કામ કરતા હોય છે, બ્લડની જરૂરિયાત રહેતી જ હોય છે. એટલે અમારાથી જે બની પડે એ ઓલવેઝ અમે તત્પર રહીએ છીએ. અમારો વીઆઈનો કાયમ અમારી જોડે સપોર્ટ હોય જ છે અને હરિયા હોસ્પિટલ સાથે મળીને અમે આ કામ કરીએ છીએ.
વલસાડ જિલ્લાના પારડી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક ટ્રકમાં આગ લાગી હતી. એકતા હોટલની બાજુમાં સર્વિસ રોડ ઉપર ઉભેલા ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સમય સૂચકતા દાખવી ટ્રક ચાલક બહાર નીકળતા તેનો આબાદ બચાવ થયો હતો. ટ્રકમાં જ્વલનશીલ કેમિકલના ડ્રમ ભર્યા હોય, જેને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટના અંગે જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. આગ એટલી વિકરાળ હતી કે ગણતરીના સમયમાં ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે અંગે તપાસ હાથ ધરાઈ છે. વલસાડ એસઓજી પોલીસે નાના પોંઢા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગેરકાયદેસર હથિયાર, દેશી હાથ બનાવટના તમંચા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો હતો. એસઓજીની ટીમે મળેલ બાતમીના આધારે કપરાડા નાના પોંઢા રોડ ઉપરથી પસાર થઈ રહેલા ભાવેશ નામના વ્યક્તિને રોકી મોટરસાયકલની તપાસ હાથ ધરતા સીટ નીચેથી તમંચો મળી આવ્યો હતો. નાના પોંઢા પોલીસ મથક ખાતે ગુનો નોંધી એસઓજીની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના સંતુલિત અને સર્વાંગી વિકાસની નેમ સાથે યુવા સાંસદ ધવલભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ તથા જિલ્લા ભાજપની ટીમ દ્વારા નોંધપાત્ર કામગીરી થઈ રહી છે.
વલસાડ જિલ્લામાં લોકોને સુવિધા ઉપલબ્ધ કરાવવાના હેતુથી નવસો સાડત્રીસ લાખના ખર્ચે રસ્તાઓનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જે પૈકી કેટલાક રસ્તાઓની કામગીરી પૂર્ણ કરાઈ છે, જ્યારે અન્ય કેટલાક રસ્તાઓની વહીવટી મંજૂરી મળતા આજરોજ ખાતમુહૂર્ત કરાયું હતું. રસ્તાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે લોકસભા દંડક વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનોહરભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કુલ બાર જેટલા મહત્વના રસ્તાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે યુવા સાંસદ ધવલભાઈ પટેલે કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.